પત્રકાર એકતા પરિષદ પાટણ જીલ્લા દ્વારા વઢીયાર યુવા સેવા સમિતિના સભ્યોનું સન્માન કરાયું. વઢીયાર યુવા સેવા સમિતિ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલી છે, તેમજ અંબાજી ભાદરવા પૂનમના મેળામાં જતા પગપાળા યાત્રાળુ સંઘો માટે પણ સેવા કેમ્પનું આયોજન છેલ્લા કેટલાય વર્ષોથી કરી રહ્યા છે. તેમજ આ વર્ષે પાટણ જિલ્લાના સમી તાલુકાના છેવાડાના કોરદાના રણ મધ્યે આવેલ વીર વચ્છરાજ દાદાના મંદિરે જતા પગપાળા યાત્રાળુઓ માટે પણ સેવા કેમ્પનું આયોજન કરાયું છે. ત્યારે સેવા કેમ્પમાં સેવા કરી રહેલા દરેક વઢીયાર યુવા સેવા સમિતિના સભ્યોનું આજ રોજ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા તેઓનું શાલ ઓઢાડી, ફુલહાર પહેરાવી, સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલ સંગઠનો તેમજ અગ્રણીઓની સેવાની કદર કરીને તેમનું સન્માન કરાતું હોય છે. ત્યારે વધુ એક સન્માન આજ રોજ વઢિયાર પંથકમાં એક ગુંજાતું નામ કે જેઓ સેવાનું નામ પડતા જ આગળ આવીને સેવાનું બીડું ઝડપી લેતા હોય છે, એ આ વઢીયાર યુવા સેવા સમિતિ દ્વારા સમી તાલુકાના કોરદા ગામથી કેટલાય કિલોમીટર દૂર આવેલ વીર વછરાજ દાદાના મંદિરે જતા પગપાળા યાત્રાળુઓ માટે તેઓ દ્વારા કરાતી સેવાની કદર કરીને પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા આજ રોજ તમામ સભ્યોનું શાલ ઓઢાડી, ફુલહાર પહેરાવી, સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. પ્રસંગે પાટણ શહેરના પત્રકાર એકતા પરિષદના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. કમલેશ પટેલ, પાટણ ન્યૂઝ 24, પાટણ.
આજે 11 તારીખ અને એમાંય વીર વછરાજ દાદાનો આંગણે રણમાં કે જ્યાં વઢીયાર સેવા સમિતિના સ્વયંસેવકો અને બધા જ ભેળા મળી મિત્રો એક સુંદર કેમ્પનું આયોજન કરે છે. ખરેખર એક સરાહનીય કાર્ય કહેવાય.